Lok Sabha ચૂંટણીના પરિણામ આવી ગયા છે અને ગુજરાતની જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીની છવ્વીસમાંથી છવ્વીસ બેઠક જીતવાનું હેટ્રિકનું જે સપનું હતું તે ચકનાચૂર થયું છે અને આ સપનું રોડાયું હોય તેનું કારણ છે banaskantha થી કોંગ્રેસના વિજેતા એવા ઉમેદવાર અને હવે બનનારા સાંસદ ગેનીબેન ઠાકોર. ગેનીબેન ઠાકોર કે જે છેલ્લી બે ટર્મથી વિધાનસભા વાવ છે ત્યાંથી ધારાસભ્ય ચૂંટાતા આવ્યા છે અને હવે banaskantha બેઠકથી આ વખતે કોંગ્રેસે તેમને ટિકિટ આપી અને ગેનીબેને સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા છે. ત્યારે હવે વાવ વિધાનસભા બેઠક છે તે ખાલી થઈ છે. ગેનીબેન ઠાકોર banaskantha ના સાંસદ બનતા આ બેઠક ખાલી કરી છે અને હવે આ બેઠક માટે આગામી દિવાળી સુધીમાં પેટા ચૂંટણી યોજાઈ શકે છે અને તેના માટે ભાજપે અત્યારથી જ કમર કસવાનું નક્કી કરી લીધું છે. અહીં હવે ભાજપ મહિલા ઉમેદવાર જ ઉતારશે તેવી પણ એક વાત ચાલી રહી છે. ગેનીબેને ભાજપને લોકસભા ચૂંટણીમાં સહન ના થાય તેવો ફટકો આપ્યો હોવાથી હવે ભાજપ ગેનીબેનનું ગર્વ ઉતારવા માટે આ બેઠક congress પાસેથી આંચકી લેવા માંગે છે અને તેના માટે તેઓ ફરી શંકર ચૌધરી સહિતના ભાજપના નેતાઓને જવાબદારી આપે છે કે કેમ તે જોવું રહેશે. પરંતુ હવે પછીની આ ચૂંટણી નવા પ્રદેશ અધ્યક્ષના નેતૃત્વમાં યોજાશે. જો કે ગેનીબેનને પોતાના મત વિસ્તારમાં જ ઓછા મત મળ્યા હોવાથી ભાજપને આશા છે કે આ બેઠક તેઓ જરૂર જીતી જશે. આપને જણાવી દઈએ કે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી છે તે એકસો છપ્પન બેઠક જીતી હતી અને તેના બાદ લોકસભાની સાથે સાથે પાંચ બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ અને આ પાંચે પાંચ બેઠક છે તે ભારતીય જનતા પાર્ટી જીતી છે. ત્યારે હવે વિધાનસભામાં ભાજપનો આંકડો છે તે એકસો એકસઠ પર પહોંચ્યો છે. આ સાથે જ હવે વાવ વિધાનસભામાં પણ પેટા ચૂંટણી યોજાશે, ત્યારે જોવું રહેશે કે આ બેઠક કે જે છેલ્લી બે ટર્મથી ગેનીબેન ઠાકોર જીતતા આવ્યા છે ત્યાંથી ભાજપ કોને ઉતારે છે અને સાથે સાથે ભાજપ આ બેઠક છે તે congress પાસેથી આંચકી શકે છે કે કેમ. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ તમામ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.